નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. જુઓ, આપણે સૌ જાણીએ છીએ કે જમીન એ આપણા પરિવારનો આધારસ્તંભ છે અને એટલે જ એના વારસાઈના નિયમોને બરાબર સમજવા એ આપણા બધા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો સવાલ એ છે કે શું તમારી પારિવારિક જમીન ખરેખર સુરક્ષિત છે? આ સવાલ પર થોડો વિચાર કરજો, કારણ કે ગુજરાત સરકાર પાંચ એવા જોરદાર નવા નિયમો લાવી રહી છે જે સીધે સીધા તમારા પરિવારની સંપત્તિ અને ભવિષ્ય સાથે જોડાયેલા છે. અને આ તારીખ છે ને, જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એને બસ મગજમાં ફિટ કરી લો, કેમ કે આ તારીખ પછી જો નવા નિયમોનું પાલન ન થયું તો એ કોઈ નાની સૂની ભૂલ નહીં ગણાય. સમજી લો કે તમે ભવિષ્યની મોટી કાયદાકીય અને આર્થિક માથાકૂટને સામેથી બોલાવી રહ્યા છો. તો ચાલો, આ બધી માથાકૂટથી બચવા માટે શું કરવું એ ફટાફટ સમજી લઈએ. સૌથી પહેલાં તો આ નવો કાયદો છે શું એ જોઈશું. પછી એક પછી એક પાંચે નિયમોને બરાબર સમજીશું. જમીન અને લોન વિશે શું નિયમ છે, સમય અને સગીર વારસદાર માટે શું જોગવાઈ છે અને છેલ્લે કયા કયા કાગળિયા તૈયાર રાખવા એની પણ વાત કરીશું. ખરેખર કહું ને તો આ નવા નિયમોને ખાલી કાયદો ન સમજતા. આ તો એક જાતનું કવચ છે, એક સુરક્ષા કવચ. અને એ ખાલી તમારી પ્રોપર્ટીનું રક્ષણ નથી કરતું, એનાથી પણ વધારે એ પારિવારિક સંબંધોને સાચવે છે, જેથી આગળ જતા કોઈ ઝઘડાટંટા જ ન થાય. ચાલો તો શરૂઆત કરીએ નિયમ નંબર એકથી. આ નિયમ સૌથી પાયાનો અને સૌથી અગત્યનો છે. એનું નામ જ છે બધા વારસદાર ફરજિયાત. તો આ નિયમ શું કહે છે? સિમ્પલ છે. હવેથી જ્યારે પણ કોઈ જમીન માલિકનું અવસાન થાય તો એમના જેટલા પણ સીધી લીટીના વારસદાર હોય એ બધાના નામ સરકારી રેકોર્ડમાં ચડાવવા જ પડશે, ફરજિયાત છે. હવે સવાલ થાય કે સીધી લીટીના વારસદાર એટલે કોણ? તો એમાં દીકરા, દીકરીઓ, પત્ની અને હા, જો કોઈ બાળકને કાયદેસર રીતે દત્તક લીધું હોય તો એ પણ આવી જાય. અને એક વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે કે દીકરીઓનો હક પણ દીકરા જેટલો જ રહેશે, બિલકુલ બરાબર. તમને કદાચ આ નાનો ફેરફાર લાગતો હશે, પણ આની અસર બહુ મોટી છે. આ નિયમનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ભાઈ બહેનો વચ્ચે જે મિલકતને લઈને કંકાસ થાય છે ને, એને શરૂ થતાં પહેલાં જ ડામી દેવાનો. હા, એ વાત સાચી કે એકવાર બધાના નામ ચડી જાય પછી ભાઈ બહેન અંદરો અંદર સમજીને કોઈ એકના નામે હક જતો કરવા માંગે તો કરી શકે છે, પણ પહેલું પગથિયું તો એ જ રહેશે કે લિસ્ટમાં બધાનું નામ હોવું જ જોઈએ. ચાલો, પહેલા નિયમની વાત તો થઈ ગઈ. હવે આગળ વધીએ નિયમ નંબર બે અને ત્રણ પર, જે જમીનના પ્રકાર અને એના પરની લોન વિશે છે. નિયમ નંબર બે શું કહે છે? એ કહે છે કે હિસાબ એકદમ ચોખ્ખો રાખો. ચાલો એક ઉદાહરણથી સમજીએ તો તરત ખ્યાલ આવી જશે. ધારો કે કોઈ ખેડૂત પાસે કુલ પાંચ વીઘા જમીન છે. એમાંથી ચાર વીઘામાં ખેતી થાય છે અને એક વીઘામાં ઘર બનાવ્યું છે. તો નવા નિયમ પ્રમાણે આ ખેતીની જમીન અને ઘરવાળી જમીન બંનેના સરકારી કાગળિયા, મતલબ કે એના રેકોર્ડ અલગ અલગ હોવા જોઈએ. જો તમે બંનેને એક જ ગણીને અરજી કરશો તો તમારી અરજી ત્યાં જ રિજેક્ટ થઈ જશે. એટલે હિસાબમાં ચોકસાઈ જરૂરી છે.
હવે આવે છે નિયમ નંબર ત્રણ, અને સાચું કહું તો આ ઘણા પરિવારો માટે એકદમ રાહતના સમાચાર છે. કેમ? કારણ કે જો તમારી જમીન પર કોઈ બેંકની લોન ચાલુ હોય તો પણ વાંધો નહીં, વારસાઈની પ્રોસેસ અટકશે નહીં, વારસદારોના નામ રેકોર્ડ પર ચડી જ જશે. પણ અહીંયા એક મોટો પણ છે. શરત એ છે કે ભવિષ્યમાં જ્યારે પણ એ જમીન વેચવાનો કે એના ભાગ પાડવાનો વારો આવે, એ પહેલાં તમારે બેંકની પાઈ પાઈ ચૂકવી દેવી પડશે અને બેંક પાસેથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી લેવું જ પડશે. મતલબ કે નામ ભલે ચડી જાય, પણ જમીન પરનો બોજો ઉતર્યા પછી જ તમે એના માલિક કહેવાશો. ઓકે, તો હવે વાત કરીએ છેલ્લા બે નિયમોની, નિયમ નંબર ચાર અને પાંચ. આ નિયમો સમય અને સગીર વારસદારોના હક વિશે છે. નિયમ નંબર ચાર, આ છે ટાઈમ લિમિટ વિશે. કાયદો સ્પષ્ટ કહે છે કે જમીન માલિકના અવસાન પછી તમારે પાંચ વર્ષની અંદર અંદર વારસાઈની આખી પ્રોસેસ પૂરી કરી દેવાની છે. પણ હું તો કહીશ કે પાંચ વર્ષની રાહ જોવામાં કોઈ સમજદારી નથી. મારી સલાહ માનો તો એક વર્ષની અંદર જ આ કામ પતાવી દેજો. જેટલું મોડું કરશો એટલી દોડધામ અને ગૂંચવણો વધશે. અને માની લો કે તમે આ પાંચ વર્ષની ડેડલાઇન ચૂકી ગયા, તો શું? તો સરકારી દંડ છે એક હજાર રૂપિયા. પણ એક મિનિટ, આ હજાર રૂપિયાની ચિંતા ન કરતા, અસલી નુકસાન એ નથી. ખરો દંડ તો એ છે કે તમારો કેટલો સમય બગડશે, કેટલી માથાકૂટ વધશે. જેમ જેમ ટાઈમ જશે તેમ જૂના કાગળિયા શોધવા મુશ્કેલ બનશે અને આખી પ્રોસેસ એટલી લાંબી અને ખર્ચાળ થઈ જશે કે તમે વિચારતા રહી જશો. અને હવે છેલ્લો નિયમ, નિયમ નંબર પાંચ. આ નિયમ સગીર વારસદારોના હકની રક્ષા માટે છે. ધારો કે વારસદારોમાં કોઈ અઢાર વર્ષથી નાનું બાળક છે અને કોઈ કારણસર જમીન વેચવી પડે એમ છે, તો શું કરવું? કાયદાએ એના માટે ત્રણ સ્ટેપનું સુરક્ષા ચક્ર બનાવ્યું છે. સ્ટેપ વન, પહેલાં તો કોર્ટની પરમિશન લો. સ્ટેપ ટુ, જમીન વેચાયા પછી બાળકના ભાગમાં જે પણ પૈસા આવે એ બધા જ પૈસા એના નામે કોઈ સરકારી બેંકમાં ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડીમાં મૂકી દો. અને સ્ટેપ થ્રી, એ એફડીની રસીદ પાછી કોર્ટમાં જમા કરાવી દો. આ ત્રણ કામ પૂરા થાય પછી જ એ વેચાણ પાક્કું ગણાશે. આ બધું એટલા માટે કે બાળકનો હક સુરક્ષિત રહે. સારું, તો આ હતા પાંચે નવા નિયમો. હવે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ. આ બધી પ્રોસેસ માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા પડશે? ચાલો એનું લિસ્ટ જોઈ લઈએ. જુઓ, સરકારી ઓફિસના ધક્કા ખાવા કોઈને ન ગમે, એટલે મારી સલાહ છે કે એક ફાઇલ બનાવીને આટલા કાગળિયા તૈયાર જ રાખજો. શું શું જોઈએ નોંધી લો. જે વ્યક્તિ ગુજરી ગયા છે એમનું મરણનું પ્રમાણપત્ર, જમીનનો લેટેસ્ટ સાત બાર અને આઠ, જેટલા પણ વારસદારો છે એ બધાના આધાર કાર્ડ અને પાન કાર્ડની કોપી, વારસાઈ માટેનું જે ફોર્મ આવે છે એ, અને હા, જો લોન ચાલતી હોય તો બેંકના ડોક્યુમેન્ટ્સ. બસ આટલું હાથવગું હશે ને તો તમારું કામ ફટાફટ થશે અને સમયશક્તિ બંને બચી જશે. તો મિત્રો, આ બધી વાતનો સાર શું છે? સાર એટલો જ છે કે આ પાંચ નિયમોને ખાલી સરકારી કાયદો ન સમજતા. આ તો તમારા પરિવારના ભવિષ્યની ચાવી છે. જો તમે આનું બરાબર પાલન કરશો તો તમે ખાલી સરકારી દંડથી નહીં બચો, એનાથી પણ મોટી વાત એ છે કે તમે તમારા પારિવારિક સંબંધોને તૂટતા બચાવશો.
આવી જ અવનવી અને ઉપયોગી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરો અને ખાસ કરીને તમારા મિત્રો અને પરિવાર સુધી શેર કરો, જેથી એમને પણ મદદ મળે. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.